ગુરુજી, આપણે ભાગ્ય અને પુરુષ આ બંનેનું ઇક્વેશન શું છે? ફોર એક્ઝામ્પલ, ભાગ્યમાં XYZ વસ્તુ લખેલી છે, પુરુષાર્થથી આપણે અગર એ ચેન્જ કરી શકીએ છીએ તો ભાગ્યનું કેટલું ઇમ્પોર્ટન્સ, એટલે બંનેનું ઇક્વેશન શું છે?
ઓકે, એટલે આ સારો પ્રશ્ન છે કે બધા લોકોને લગભગ આ પ્રશ્ન અનાદિકાળથી પૂછાતો આવ્યો છે અને એનો એક્સ્ટ્રીમ લેવલ ઉપર એક એક જવાબ આવે છે કે કોઈ કહે છે કે ભાગ્ય કાંઈ હોય જ નહીં, પુરુષાર્થ જ હોય, બરાબર છે? પુરુષાર્થ વગર કાંઈ થયા, એમનેમ બિલ્ડિંગ બનેલી, આ બધા એમનેમ સુખી, આ બધી વસ્તુ કે વિજ્ઞાન એમનેમ આગળ વધ્યું તો પુરુષાર્થ. આપણે અંદર જોઈ તો પુરુષાર્થનો રોલ સામે છે, થોડુંક વિચારીએ તો ભાગ્યનો રોલ તો છે જ. કેટલીક વસ્તુ અચાનક કોકને કેમ મળી જાય, કોક ઘણો પ્રયત્ન કરે છતાંય ન મળે, કોકને મળી જાય છતાંય કિંમત ન કરી શકે, બરાબર? આ બધી જ વસ્તુઓમાં અત્યંત રહસ્યપૂર્ણ આખું જગત છે. એટલે એનો રેશિયો આપણે જેવી રીતે રોટલીમાં લોટ, પાણી, મીઠાનો કાઢી શકીએ એવો રેશિયો પુરુષાર્થ અને ભાગ્યનો ન નીકળે, કેમ કે હરેકના જીવનમાં એનું પ્રમાણ અલગ અલગ હોય, બરાબર? અને હરેકનું એ કોમ્બો આગળ જતો હોય, એકલું કાંઈ ન હોય. પણ સાધારણ રીતે અત્યારે જે પ્રારબ્ધ હોય, આપણા શરીરના સ્તર ઉપર જ્યાં સુધીની વાત આવે ત્યાં સુધીની મોટા ભાગનું પૂર્વનું કૃત હોય, પૂર્વનું જે પુણ્ય હોય કે પાપ જે બી હોય એ ઉદયમાં હોય, એ પ્રકારે શરીરથી લઈ અને જે ઇન્ટરનલ પ્રોસેસ છે આયુષ્ય વગેરેની એ મુજબ ચાલતી. ભૌતિક સુખ સુવિધા છે એમાં પુરુષાર્થ પ્રધાન, એ પુરુષાર્થમાં મુખ્ય થઈ જાય. ગુણ તો ઓલું છે જ, પણ પુરુષાર્થ પ્રધાન. એમાં પુરુષાર્થ જેમ જેમ વ્યક્તિ કરે, પણ માનો કે કોઈકને બે પગ નથી, કોકને બે આંખ નથી, તો એ ગમે તેટલી મહેનત કરશે તો એ અબજોપતિ થાય, પણ એને બે પગ મળે? એ રાષ્ટ્રપતિ થઈ જાય પણ એને બે આંખ મળે? તો પુરુષાર્થથી બધું જ મળતું હોય તો બે આંખ કેમ ન મળે? તો બે પગ કેમ ન મળે? પ્રધાનમંત્રી થઈ જાય તો કોઈને બુદ્ધિ મળે? ન મળે. એટલે તે બુદ્ધિવાળાને રાખે ભાડે, કે બુદ્ધિ મળતી હોત તો એ લઈ લે, પણ એને ન મળે. તો બધી જ કુદરતે વ્યવસ્થા એવી કરેલી છે કે આપણા પુણ્યના ઉદય મુજબ, આપણા વિકાસ મુજબ મળતું જાય. એમાં આપણું પુણ્ય પાપ અત્યારે જે કરવાનું છે એમાં આપણો પુરુષાર્થ પ્રધાન થઈ જાય. એ એવું ન થાય કે આપણે અને કોક કંઠી બાંધી દઈએ કે આપણને કોક મંત્ર દઈ દઈએ અને આપણો વિકાસ થાય, એવું ન થાય. એમાં પુરુષાર્થ જ પ્રધાન રહે. સુખ દુઃખ આપણામાં જે આવે આપણા જીવનમાં, એમાં દૈવનું પ્રમાણ મુખ્ય રહે, એમાં આપણો પુરુષાર્થ બહુ કામ ન જ કરે. આ જેટલું જલ્દી સમજાઈ જાય, આ તરત સમજાય નહીં એવી વાત છે. પણ યાત્રા જીવનની જેને જેને કરેલી છે, જોઈ જોઈ કે બે રીતે યાત્રા થાય. એક વ્યક્તિ સુવે અહીંથી રાત્રે ટ્રેનમાં દુરંતોમાં અને સવાર મુંબઈ ઉતરે, એ પણ એક યાત્રા થઈ અમારા જેવાને. વચ્ચે વાપી આવ્યું, વલસાડ આવ્યું, શું આવ્યું કઈ ખબર જ ન હોય. સીધું અહીંથી ચડ્યા ત્યારે સ્ટેશન રાજકોટ હતું, ઉતરી ગયા, મુંબઈ સેન્ટ્રલ હતું, ત્યાં ગાડી આવી ગઈ, બેસી ગયા, પૂરું. એક ગાડી લઈને જાય મારુતિ કોઈ, એ અહીંથી સીધો અમદાવાદ જાય, અમદાવાદથી પછી આગળ જાય, પછી આગળ જાય, હોટલ રોકાય, પછી પાછો આગળ, એમ હાઈવે પહોંચતો પહોંચતો એ બીજે દિવસે સાંજે રાત્રે પહોંચે. મુંબઈ તરફ જવાનો રસ્તો કોને વધારે ખબર પડે? આ બે પહોંચ્યા ગાડી વાળા, ઓલાને તો ખબર જ ન પડે. એમ જીવનની પણ યાત્રા એવી જ છે, કેટલાક સીધા અહીંથી ચડે છે ને વાં ઉતરી જાય છે. એટલે અહીંયાથી ચડ્યા બરાબર, ત્યારે એવું જ જીવન હતું. 80 વર્ષે ઉતરી ગયા, 90 વર્ષે ઉતરી ગયા, ત્યારે એવું જ હતું, ખાઓ પીવો મોજ. પેલા એક રમકડાથી રમતા હતા, અંતિમમાં બીજા રમકડાથી રમતા હતા, બરાબર છે. તો આ જ વસ્તુ હતી પેલા. તો કે પેલા પણ છોકરાના બાપા હતા, હવે રોલ બદલી ગયો, હવે પોતે બાપા એના છોકરા છે, પણ છે એનું ઈ 5 હમ એટલે 2 ને અમારે 2, તો એ 5 જ થાય છે બધી જગ્યાએ. તો આવતા ત્યારે એવું હતું, ગયા ત્યારે એવું, સેમ એવી જ વસ્તુ છે. અહીંનું સ્ટેશન ત્યારે એને કોઈ જીવનનો અનુભવ, એને સાર નથી, જીવનનું સાર્થક્ય નથી એનામાં. પણ કેટલાક લોકો એવા છે કે જે વિચારક છે, તત્વચિંતક છે, એને એનું જીવનનું સાર્થક્ય છે. એનો વિચાર આવે છે કે આ યાત્રા અહીંથી જ કેમ શરૂ થઈ, આમાં વચ્ચેનો પડાવ કયો, એના પછીનો કયો, એને આવું શું કામ, આવું શું કામ, આવું શું કામ, આવું હોય તો આવું કેમ નહીં, આવું હોય તો આવું કેમ નહીં. આ વિચાર જ્યારે ચાલે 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 પછી એને અનુભવ થઈ જાય સારો. એ અનુભવ થાય પછી એને લખ્યું છે કે જીવનને જાગીને જોવો તો સુખ દુઃખ આપણા હાથમાં નથી. કેટલુંક દુઃખ આપણને અચાનક આવી જાય છે, એ અચાનક નથી આવતું, એવું હોય છે. એવો સમય જ આપણો ખરાબ હોય છે કે આપણું મન જ આપણને એવા ખોટા નિર્ણયો કરાવે છે. આપણો કોઈ વાંક નથી, આપણા કાળનો ખરાબ છે. આપણો કાળ એવો હોય છે. અને તમે એવું અનુભવશો કે કરોડ રૂપિયા કમાવા વાળી આપણી બુદ્ધિ કોક જગ્યાએ એવી થાપ ખાઈ જાય છે કે કરોડોનું નુકસાન કરી દેશે છે. જો આપણે હોશિયાર હોત તો કરોડ કમાઈ શકે એવી બુદ્ધિ કરોડોનું નુકસાન કેમ કરે? એ તમને સમજ જ ન આવે. કોક જગ્યાએ પાત્ર તમે જોવા જાઓ 25 વાર જોવો ને તમને કઈ ખબર જ ન પડે, જે બીજાને સામે દેખાય છે, પણ પછી ખબર પડે, અફસોસ થાય કે આવું કેમ. ત્યારે આપણે ને આપણને થઈ, મારાથી આવું કેમ થઈ?
આવું શું કામ થાય? કે આવું એટલે થાય કે આપણો કાળ નામનું જે તત્વ છે એ આપણા ફેવરમાં ન હોય ત્યારે આવું ઘણી વસ્તુ થાય. ત્યારે આપણે આ તત્વને સ્વીકારવું પડે કે આવું પણ કોઈક તત્વ છે કે જે કામ કરે છે સાયલેન્ટલી, પેસિવ. એટલે પુરુષાર્થ પણ મહત્વનો છે અને ભાગ્ય દૈવને પણ નજરઅંદાજ કરાય એવું નથી. એટલે એને તમે ઉપેક્ષિત ન કરી શકો, નકર આખી જીવનની વ્યવસ્થા ગોઠવાય જ નહીં. તમે બે ભાઈઓમાં ફરક જોવો કેટલો હોય, કેટલો બધો ફરક હોય એને. એકને કંઈક જ ગમતું હોય, એકને કંઈક. કેટલાક બે છોકરાઓમાં જોવો, એની પરિસ્થિતિ ન હોય છતાંય એનું પ્રણિધાન જોવો, એને શું કરવું હોય, એને શું બનવું હોય, એનું જ મસ્તિષ્ક જ આપણે સમજી ન શકીએ. આવા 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 વિચિત્રતા આખા જગતમાં હોય. કેટલાકને ખૂબ સગવડતા છતાંય દુખી હોય અને કેટલાક પાસે કાંઈ ન હોય છતાંય પ્રસન્ન આનંદિત હોય. આ બંનેમાં પરિસ્થિતિની પ્રભાવ નથી, આ બંનેની મનસ્થિતિનો પ્રભાવ છે જેને જન્મારાથી કેળવેલી છે અને એ બીજા વ્યક્તિને કોઈ દી નહીં સમજાવવા. માણસને સમજવો એટલો સહેલો હોત તો આ બ્રહ્મસૂત્રની ગીતાની કોઈ કસરત જ ન હોત, તો સીધા એક્સરે જ નીકળતા હોત હાડકાની, એમને ખબર પડી જતી હોત કે ભાઈ આ આવું આવું છે. પણ એવું નથી. આ અતિશય વિચિત્ર સમજવા માટે કર્મ વ્યવસ્થા જરૂરી છે કે જેમાં પ્રત્યેકના ગણિત અલગ અલગ છે, પ્રત્યેકનો વિકાસ અલગ છે અને એક જ રસ્તામાં રહેવાવાળા હોવા છતાં પ્રત્યેકની યાત્રા અલગ અલગ જ છે. પ્રત્યેક અલગ અલગ યાત્રી છે, પ્રત્યેકના માઇન્ડ અલગ છે, પ્રત્યેકના વિચારો અલગ છે, પ્રત્યેકનું આકર્ષણ અલગ અલગ છે, પ્રત્યેકનું લક્ષ્ય અલગ અલગ છે. એટલે ખાસ આ ખાલી સીએ નું પણ ગણિત સમજવું હોય તો 2-3 વર્ષ લાગે, ત્યારે આપણને ખબર પડે કે આ એન્ટ્રીનું શું મહત્વ હોય. એમ અહીંયાનું પણ જો સમજવું હોય ને તો થોડુંક બૌદ્ધિક કસરત લાગે, ત્યારે આપણે સમજ, કેમ કે કેટલીક વાત સંવેદનાથી સમજવાની હોય, કેટલીક બુદ્ધિથી સમજવાની હોય અને કેટલીક વાત એવી હોય કે જે અવસ્થા આવ્યા વગર ન સમજાય. એ અવસ્થા આવે ત્યારે જ એ વાત આપણને ખબર સમજાય, બાકી તો ન સમજાય કે હા એ અવસ્થા નો આવે ત્યાં સુધી એ ન સમજાય, ત્યાં સુધી આપણું લોજિક ત્યાં બેસે જ નહીં. કેમ બુદ્ધ જે સામાન્ય વ્યક્તિ નહીં, અસામાન્ય વ્યક્તિ માગતો હોય એવું બુદ્ધ પાસે બધું હોય, એની પાસે બધું જ એવું છે કે જે એક અસામાન્ય વ્યક્તિ પાસે એવું રાજ્ય, એવું પદ, એવી પત્ની, એવો દીકરો, જે સામાન્ય વ્યક્તિ સરવાળો કરે, બધું મલ્ટીપ્લાય કરે, પ્લસ કરીને જે બધું કરે એ, અને છતાંય બુદ્ધને એમાં રસ ન લાગે છે, છતાંય બુદ્ધની યાત્રા અલગ, બુદ્ધનું લક્ષ્ય અલગ, એવું કેમ થાય? આવું જ કંઈક હોય. એટલે ત્રણ વસ્તુ સમજવાની છે. એક, શરીરના સ્તર ઉપરનું જીવન છે જ્યાં સુધી, ત્યાં સુધી વ્યક્તિ વિચારની કિંમત સમજી શકવાનો નથી. લાઈક ભિખારી.
શરીરના સ્તરનું જીવન જે જે લોકો જીવે છે એને વિચારનું મહત્તા ક્યારેય સમજાવવાની નથી. તમે ગમે એટલું કરો, આપણે ગમે એટલા ફોન કરીએ, ગમે એટલું કરીએ, એને એમ લાગે કે આમાંથી કાંઈ થાય નહીં, કેમ કે વિચારની અવસ્થા સુધી પહોંચવાની ઉંમર જ એની નથી થઈ. આમ ઉંમર 40-50ની થઈ ગઈ ફિઝિકલી, મેન્ટલી ઉંમર એની વધેલી નથી, એટલે એનું સ્તર જ એ નથી આવ્યું. મનના સુધી જે પહોંચી ગયા છે એ લોકોને વિચારની મહત્વ ખબર છે, પણ એને હજી આત્માના ભૂખની અવસ્થા તો નથી આવી. એટલે વિચાર સમજી શકે છે, પણ ઇમ્પ્લિમેન્ટેશનમાં તકલીફ થાય છે. ઇમ્પ્લિમેન્ટેશન કરે એવી આત્મશક્તિ છે. વિચાર સમજાઈ જાય આપણે, પણ એ એટલું સહેલું નથી જેટલું સાંભળવું સહેલું છે. 5 વાગે ઉઠી કોઈ એક વિચાર આપણે સાંભળ્યો, સવાર ઉઠવું બહુ સારું, બરાબર, કે કોઈ પણ એક વિચાર છે કે કર્મયોગ બહુ સારો, પણ એ ઇમ્પ્લિમેન્ટેશન કરવું બહુ અઘરું છે. એ એટલું સહેલું નથી કે એ ઓટોમેશનમાં થઈ જાય કે આપણે મૂકી દીધી ઘડિયાળને તરતે તરત વાગવા માંડે ને આપણે ઉઠી જાય, એવું ન થાય. એટલે આ બે ઉત્તરોત્તર અઘરી વસ્તુ છે.